અમદાવાદ ખાતે જાણીતા ચિત્રકાર અને ઉદ્યોગ સાહસિક રૂપેશ શાહના સોલો એક્ઝિબિશન “જર્ની”નું ઈનોગ્રેશન 2 ઓક્ટોબરે સમરા આર્ટ ગેલેરી ખાતે યોજવામાં આવ્યું. નવરંગપુરાની સમરા આર્ટ ગેલેરી ખાતે આર્ટિસ્ટ રૂપેશ શાહનું સોલો એક્ઝિબિશન “જર્ની” 3 ઓક્ટોબરથી 6 ઓક્ટોબર સુધી બપોરે 12થી સાંજે 7:30 સુધી માણી શકાશે. રૂપેશ શાહ એક સફળ ઉદ્યોગ સાહસિક, ઉદ્યોગપતિ, કલાકાર અને સામાજિક વકીલ તરીકેની અસાધારણ યાત્રા કરી છે. તેમની બહુપક્ષી કારકિર્દી દાયકાઓ સુધી ફેલાયેલી છે, જ્યાં તેમના બૌદ્ધિક યોગદાન અને કલાત્મક રચનાઓએ ઘણાને પ્રેરણા આપી છે. તેમની કૃતિઓ ઘણીવાર વૈજ્ઞાનિક, દાર્શનિક અને સાંસ્કૃતિક વિષયોને જોડે છે, જે સામાજિક મુદ્દાઓ અને સામુદાયિક વિકાસ સાથે તેમના ઊંડા જોડાણને પ્રતિબિંબિત કરે છે. રૂપેશ શાહના તાજેતરના કાર્યને વ્યાપકપણે ઉજવવામાં આવ્યું છે. કલા પ્રદર્શનો તેમના ભાવનાત્મક અને દાર્શનિક રીતે સમૃદ્ધ ચિત્રોનું પ્રદર્શન કરે છે. કલા, વિજ્ઞાન અને સામાજિક કારણોમાં તેમનું યોગદાન કાયમી વારસો છોડે છે, જે સર્જનાત્મકતા અને કરુણા દ્વારા વિશ્વને સુધારવા માંગતા લોકો માટે પ્રેરણાનો સ્ત્રોત પ્રદાન કરે છે.
આજે 2 ઓક્ટોબર છે, મહાત્મા ગાંધીની જયંતિ છે અને ખાસ આજે રાખવાનું એક સ્પેશિયલ કારણ છે, એ એ છે કે મારા ગ્રાન્ડફાધર, મારા મધરના ફાધર અને મારા ફાધરના father, both of them were very near and dear to Gandhiji. મારા મધરના ફાધર, જેમને હું દાદા કહેતો હતો, એ ગાંધીજીના જ પેઇન્ટિંગ કરતા હતા અને આજની તારીખમાં પણ એમના પેઇન્ટિંગ ગાંધી આશ્રમની ગેલેરીમાં છે. એમણે ઓછામાં ઓછા 10થી 12 પેઇન્ટિંગ ત્યાં ફૂલ સાઇઝના કરીને મૂકેલા છે. એવી જ રીતે મારા ફાધરના ફાધર, એટલે મારા બીજા દાદા, એ ગાંધીજીના પરમ ભક્તો હતા જ, પરંતુ એમના ખાસ મિત્ર હતા. અને જ્યારે ગાંધીજીએ પણ લીધું કે જ્યાં સુધી આઝાદી નહીં મળે ત્યાં સુધી હું ગાંધી આશ્રમમાં જઈશ નહીં, તો એ વખતે મહાત્મા ગાંધીજી અમારા ઘરે આવીને રહેલા અને મારા ઘરે દોઢ મહિનો રહ્યા અને એ જે પાટ ઉપર સૂતા હતા એ પાટ ઉપર જ સૂઈને હું આજે મોટો થયો છું. એટલે we are very well connected with Gandhiji. એટલે 2 ઓક્ટોબરે એક એક્ઝિબિશન રાખ્યું. મારું પ્રથમ પેઇન્ટિંગ પણ ગાંધીજીનું છે અને મારું છેલ્લું પેઇન્ટિંગ પણ આપણે ગાંધીજીનું જ કરેલું છે.